ભાવનગરમાં રજા પર આવેલા આર્મી જવાને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. પાલીતાણા તાલુકાના મોટી પાણીવાળી ગામના આર્મી જવાન અજયભાઈ વાઘેલાએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. પ્રાથમિક માહિતી મુજબ અગમ્ય કારણોસર પોતાના ઘરે જ આત્મહત્યા કરી. યુવાન યુપીના અમેઠી ગામ ખાતે આર્મી મેનની ફરજ બજાવતા હતા. હાલ મૃતદેહને પાલીતાણા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ભાવનગરની મોટી પાણીવાડીમાં આર્મી મેને આત્મહત્યા કરી લીધી. અજય વાઘેલા નામના આ જવાન જેણે ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું. અગમ્ય કારણોસર તેમણે આત્મહત્યા કરી હોવાની જાણકારી મળી રહી છે. યુપીના અમેઠીમાં તેઓ ફરજ બજાવતા હતા. અમારા સંવાદદાતા પાર્થ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. પાર્થ, એક આર્મીના જવાને આત્મહત્યા કરી છે, શું કારણ?
જી, હાલ જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ ભાવનગરના પાલીતાણા તાલુકાના પાણીવાળ જે ગામ આવેલું છે કે જ્યાં આર્મી જવાને ગળાફાંસો ખાધો છે, એ ગળાફાંસો ખાધો છે તેને લઈને હાલ તો અનેક તર્ક વિતર્ક લગાવવામાં આવી રહ્યા છે. અજયભાઈ વાઘેલા નામના માત્ર ચોવીસ વર્ષીય યુવાન છે કે જેઓએ પોતાના ઘરે ગળાફાંસો ખાઈને આ પોતાનું જીવન છે તે ટૂંકાવ્યું છે. જે યુવાન છે તે આર્મીમાં યુપીની અમેઠી ખાતે પોતાની ફરજ છે તે બજાવતો હતો, પરંતુ કોઈ કારણોસર મોટી પાણીયાળી જે પાલીતાણા તાલુકાનું ગામ આવેલું છે ત્યાં પોતે રજા ઉપર આવ્યો હતો અને એ દરમિયાન પોતાનું જીવન ટૂંકાવ્યું છે. જોકે હાલ જે આર્મી જવાનના પાર્થિવ દેહને પાલીતાણાની સરકારી હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવેલો છે અને પેનલ પીએમની પણ કરવા માટેની પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે અને સાથે જ હાલ તો પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પરંતુ આ પ્રમાણે જે આર્મી મેને ગળાફાંસો ખાધો છે તેને લઈને અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે.